Hi guys, good morning, Jai Siyaram, welcome back to my YouTube channel. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે અમે જાય છીએ મામા સાહેબના મંદિરે અને અમે જો તૈયાર થઈ ગયા છીએ. મમ્મી, મમ્મી શું કરો છો? મમ્મી તૈયાર થઈ ગયા છે. હવે અમે જાય છીએ મંદિરે. મમ્મી, ગુડ મોર્નિંગ, જય સિયારામ.
ગુડ મોર્નિંગ, જય સિયારામ બધાને, જય શ્રી કૃષ્ણ.
અત્યારે અમે મામા સાહેબના મંદિરે પહોંચી ગયા છીએ. પપ્પા અહીં દીવાબત્તી કરે છે, બધું ચડાવે છે. અત્યારે અમે મામા સાહેબના મંદિરેથી ઘરે આવતા રહ્યા છીએ અને મમ્મી અત્યારે વાસણ ઉટકે છે અને મેં સવારે જ કચરા પોતા કરી નાખ્યા હતા અને હવે હું ગોવાર બીટીશ.
शाबाश बेटा, बहुत बढ़िया।
જો ડોરેમોનને કપડાં ચેન્જ કરાવી દીધા છે, એને દક્ષના કપડાં પહેરાવી દીધા છે. <laughs> ચડો ટી શર્ટ. જો હું ગુવાર બીટવા બેસી ગઈ છું. મમ્મીએ વાસણ ઉટકી નાખ્યા છે અને હવે મમ્મી કપડાં ધોવે છે. અને જો કામ કરતાં કરતાં સ્ટીક ખાઉં છું, કેમ કે સવારે મેં ખાલી ચા અને ટોસ જ ખાધું તો કંઈ મારા પેટ ન ભરાણું, તો હું સ્ટીક ખાઉં છું. હાલો તમે બધા પણ સ્ટીક ખાવા. અને જો મારા કીધે હાથેથી છે ને આ ડીટીયું ન નીકળે ને એટલે હું છરીથી કાપું છું. કોક કીધે નીકળે, કોક કીધે ન નીકળે. તમારે કીધે નીકળે હાથેથી? બપોરના જમવામાં બનશે ગોવા બટેકાનું શાક અને રોટલા. તમે હાથેથી ડીટિયા કાપો કે છરીથી, કમેન્ટમાં જરૂરથી કહેજો. તો ઊંધી છરી પકડી હતી અને છે ને હું ક્યારેક છે ને આવી રીતે છરીથી કાપું, કાં તો અને પાટલો લઈ લો, એનો પર છ હાથે ને ગુવાર લઈ લો, પછી એક હારે રાખીને પછી આમ લાઈનમાં રાખીને હું કાપી લઉં, એટલે જલ્દી કપાઈ જાય એવી રીતે. તમે એવી રીતે કરો છો?
પાટલા ઉપર રાખીને. હું તો એમ જ કરું. આજે પાટલો નથી લઈ આવી, નકર હું તો લઈ જ લઉં પાટલું.
बहुत तेज हो रहा है।
મમ્મી કે એવી રીતે હું કાપું? મને મમ્મી હું કહું કે હા હા, મને એવી રીતે જ ફાવે. ઘડીક છે ને હજી છરી પકડાઈ જાય છે. કપાઈ ગયું. આ એક સાઈડનો કપાય, બીજી સાઈડનો કપાય, એવી રીતે. આ વાકો ગોળ છે. એક હારે કપાઈ ગયું ને, હવે વચ્ચેથી કાપી લો. નાનો ગુવાર હોય ને એને સાઈડમાં કાઢી લો. તો મેગીન બચ્ચા રાયડો નાખે છે. દૂધ નહીં હોય, હમણાં એને દૂધ દઈ આવો. હું જો પાટલો લઈ આવી છું, કેમ કે મને હે ને એક એક ગુવાર લઈ નથી ફાવતું. એક એકમાં કેટલી વાર લાગે. આમ ચાર પાંચ હારે લઈને આમ કાપી નાખવાનું, જડી થઈ જાય. કોક પાટલો લઈને કરે, કોક કેમ કાપતું હોય. જો હું ચાર પાંચ હારે લઈ લઉં. એટલે એક હારે જ કપાઈ જાય બધી લીટી. જો આવી રીતે દેખાય છે, હમણાં પડી જશે. હવે એક લાઈનમાં કરીને કપાઈ જશે.
अच्छा, हमको सिखा रिया।
મેગીને બચ્ચાઓને દૂધ દઈ દીધું છે અને મેગી જો પીવે છે અને આ બધા જોવે છે. એ દૂધ પી લે, કેવું સામે જોવે. એ પી લે દૂધ. હા, તો આ મરૂન બચ્ચો રહ્યું, એનો છે ને એક પગ હરખો નથી, એ હરખો હાલી જ નથી શકતો. જોવો, અહીંયા થાંભલે ચડે ને તો પડ્યો છે, એટલે એને લાગ્યું. જોવો, એ હરખો હાલી નથી શકતો, એક પગ ઊંચો રહ્યો એને. અહીંયા જો શાક વઘારી નાખ્યું છે અને હવે મમ્મી રોટલા કરે છે. મરચા તળી નાખ્યા છે. ગવાર મેં અડધા જ બીટા, બાકીને મમ્મીએ બીટી નાખ્યો ને મમ્મી. હા, બટેકા સુધારી નાખ્યા મમ્મીએ. ડબ્બો ખુલ્લો છે.
ઝાંપવાનો છે ચૂલો.
મચ્છર ઘૂસી જશે.
નહીં ઘૂસે.
કેમ ન ઘૂસે? કેમ ન ઘૂસે?
ભાગી જાય મચ્છર. અત્યારનો હોય તડકાના.
એને ગરમી થાય.
ગરમી બધાને થાય.
મચ્છરને વળી ગરમી થાય.
હા.
દવા શાંતિથી.
લે.
હું તો ઊભી છું.
આ પાટલો અધર મેં કાલના રોટલો રાખી.
ક્યાં છે? આજો બસ મેકી. બધા જમવા બેસી ગયા છે. જમવામાં છે ગોળ બટેકાનું શાક,
શાક, બાજરાનો રોટલો, સેવ ટમેટા, શાક નથી, સેવ મમરા.
પપ્પા સેવ ટમેટા, સેવ મમરા અને ગુલાબ જાંબુ, છાશ. હાલો તમે બધા પણ જમવા.
બપોરા કરવા.
હાલો બધા જમવા.
હાલ તમે બધા પણ જમવા. સૌ ફૂઈ, કટી દીદી અને ગીતામાં આવ્યા છે.
અમે બાર ગામ ગયા હતા.
હાય કટી દીદી. ફોન આવી ગયો કીધું ને. હાય સૌ ફૂઈ. માનસી ભાભી અને કિશનભાઈ આવ્યા છે. હાય. ઓય, હાય તો કર.
હાય.
જો અહીંયા ખીચડી બની ગઈ છે અને મમ્મી અહીંયા સંભારો વઘારે છે ને મમ્મી?
હા.
હમણાં તમે શું કીધું? સંભારો વઘારે છે.
સંભારો વઘારવાનો.
વઘારવાનો નહીં, વઘારવાનો. તમે મને શર્ટ લઈને નવાઈ દીધો.
રોટલો હવે પછી વારી દઈશ.
ભૂત કે છે મને?
થઈ
પછી ખેસાઈ વાર.
વારે ખેંચાઈએ ને. કાલે બાંધી દઈશ હવે.
શેનાથી બાંધશો?
એક દોરી લઈ આવીને બાંધી દઈશ.
દોરી ન હોય, બોરિયું તો છે.
વાળ ખુલે છે ને.
ના, એ ના હાલે.
ન હાલે?
શર્ટલો વાળવાનો.
સોટલો વારવાનો.
હમ.
તો સોટલો વારી દઈશ હો.
ક્યારે? ખાઈને પછી. બની ગયો.
સંભારો બનાવવા શું વાર લાગે?
ખાલી હલાવવાનો છે.
બંધ થઈ ગયો બેસ સાયું છે. કડકડિયો કરવાનો.
હા.
ઈ કેવું મને કડકડિયો. એક ચમચી મીઠું.
હા, એક ચમચી મીઠું નાખો.
એક નો હોય.
તો બે ચમચી નાખું.
ખારું. ખારું. ખારું ખારું.
એટલે તમને બાપ દીકરીને તો મોરું નથી લાગતું બધું, એટલે નાખવું પડે જાજુ.
ના, એ પછી અમે નાખી દઈશું. તેલ ઉડ્યું.
ઉડ્યું ને તેલ.
મરચું ફૂટ્યું. અત્યારે અમે જમી લીધું છે અને રાતના વાગ્યા છે 10:30. અને જો મેં એને જીમ જીમ બિસ્કિટની ચોકલેટ બનાવી હતી ડાગલાવાળી, ઓગળી ગઈ.
જોઈ લ્યો ગાઈસ, જીમ જેમ બિસ્કિટની ચોકલેટ.
કેવી બની છે?
ખુશીએ બનાવી હે. વાવ, સારી હે, મસ્ત, પણ ઠંડી બહુ હે.
ઠંડી ફ્રીજમાં તો અલગ અલગ આકારની છે. હાલો, તમે બધા પણ ચોકલેટ ખાવા. આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરી. જો તમને આજનો વ્લોગ ગમે તો અમારી પ્યાર ફેમિલીને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Bye guys.